નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. મહીસાગરથી આજે આમ આદમી પાર્ટી દ્વારા મહીસાગર મંદિર, દેગમડા ખાતે મીટિંગ મળી, જેમાં 6ઠી જૂનના રોજ યોજાનાર લુણાવાડા વિધાનસભા કાર્યકર્તા સંમેલનની તૈયારીની ચર્ચાઓ કરવામાં આવી. આ સાથે વિધાનસભા સંમેલન સમિતિની રચના, તાલુકા પંચાયત બેઠક સમિતિની રચના અને જરૂરી સંગઠનની ચર્ચા કરવામાં આવી હતી. આ મિટિંગમાં ઈસ્ટ ઝોન પ્રભારી ઓઝાજી, સેન્ટ્રલ ટીમ ઝોન પ્રભારી ગણેશજી, લોકસભા સહયોગી બ્રિજેશજી તથા મહીસાગર જિલ્લા પ્રમુખ બાબુભાઈ ડામોર, લુણાવાડા વિધાનસભાના પ્રભારી નટવરસિંહ સોલંકી, લુણાવાડા વિધાનસભાના સહપ્રભારી ભીમાભાઈ ડામોર, લુણાવાડા તાલુકાના પ્રમુખ વિક્રમસિંહ પરમાર અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય ચર્ચા લુણાવાડા 26 તાલુકા પંચાયત બેઠક, ખાનપુર 16 તાલુકા પંચાયત બેઠક તેમજ જિલ્લા પંચાયત બેઠક લુણાવાડા 7, ખાનપુર 3ના પ્રભારી અને ટીમ બનાવવામાં આવી હતી. Reporter Asif Lunawada, SD news Gujarati, Mahisagar.